કાંકરેજ તાલુકાના રવિયાણા થી ચેખલા સુધીમાં બનાવેલ નવીન રોડ એક જ અઠવાડિયામાં તૂટવા લાગ્યો છે. અને ઠેર ઠેર રોડ પરથી કપચી ઉખડતા રોડમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાના ગંભીર આક્ષેપો ગ્રામજનોએ કર્યા છે. સરકાર દ્વારા અંતરિયાળ વિસ્તારના ગામડાઓનો પણ વિકાસ થાય અને શહેરથી ગામડાઓ સુધી જવા આવવાનો પાકા માર્ગો બને તે માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે. જે અંતર્ગત કાંકરેજ તાલુકામાં પણ રવિયાણાથી ચેખલા સુધી નવો ડામર રોડ બનાવવામાં આવ્યો છે. માર્ગ અને મકાન વિભાગની દેખરેખ હેઠળ લાખો રૂપિયાના ખર્ચે આ 3 કિલોમીટર સુધી ડામર રોડ બન્યાને એક અઠવાડિયું પણ થયું નથી અને ત્યાં આ ડામર રોડ પરથી કપચી ઉખડવા લાગી છે, જેથી આ કામમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોય તેવી શંકા ગ્રામજનોએ વ્યક્ત કરી છે. રોડ બની રહ્યો હતો તે સમયે સ્થાનિક ગ્રામજનોએ વારંવાર રોડ સારો બનાવવા માટે રજૂઆત કરી હતી, તેમ છતાં પણ રોડ કામમાં દેખરેખ રાખનાર એસઓ અને કોન્ટ્રાક્ટરે કોઈપણ જાતની પરવા કર્યા વગર કામ કરતા હવે રોડમાંથી ભ્રષ્ટાચારની બૂ આવવા લાગી છે.
આની અંદર કશું તમને દેખાય તો ડોમર જેવું? એકલા પથરા છે, એકલા પથરા. અને પથરા થોડા નોખવા તો પડે ને. ચાર ઓગળે પથરા નહીં. તમે જુઓ, આ પેલું જે ઉપર નોખેલ છે ને એ ખાલી એટલું ઇંચ જેટલું નોખેલ છે. આ જોજો તમે, આ બીજા પથરા એકલા ઠોકીને પૂરે પૂરા અને નીકળી જાય. ફોન કરો એટલે બસ ધારાસભ્ય જેટલો પાવર બતાવવાનો અને રાજકારણમાં લાવી દેવાનો, રૂપિયા ખાઈને ઘરે જતું રહેવાનું. તો એના કરતાં રોડ ના બનાવવો સારો નહીં? રોડ બનાવવાનો ફાયદો શું બતાવજો એની અંદર ફાયદો. આ જો હાથથી રોડ ખણાતો હોય, ખાડા પડતા હોય, હમણાં નજીક આવીને જો, આ એકલો રેત છે કે અંદર તો હે, આ બિલકુલ ડોમર છે.
ડોમર છે એમાં?
આ જો અંદરથી એકલો રેત નીકળી રહ્યો હતો. આ બતાવો તમે, નજીક આવો. આ એકલો રેત છે કે ડોમર છે મોય? આ જો હવે આટલા ફૂટની, હવે ફૂટ પૂરું છે, ચાર ઓગળ પૂરું નથી, તો શું માલ ચડાવ્યો? તો મટીરિયલ બિલકુલ વાપર્યું છે અને રાતના રોડ બનાવે છે. મારી જોડે એમના વીડિયા છે. આ તો હાઈવેનું મોટું કામ હતું, નહીં પૂરું પડતું એટલે રાતે બનાવવાનું આવતું હતું. આ એકલીમાં માટી નોસીને જતા રહ્યા છે. ઉપરથી લોકોને બનાવે છે એમ કે અમે રોડ બનાવી આલ્યો છે. હવે હું આરસીસી દિવાલ બનાવવાની હતી, પાણીનો મેન ઓળો પડે છે, તો એ લોકો દિવાલે નહીં બનાવી આલી, ત્રણ ટુકડા મારીને જતા રહ્યા છે. અહીંથી બે નંબરમાં સિમેન્ટ વેચી ખાઈ ગયા રાતે. રાત ટાળું કામ જ નહીં કર્યું. ઘરનાળાનું છે, આ ઘરનાળું બનાવ્યું બાકી છે, બે ઘરનાળા નોખ્યા છે, અંદર પાણી નીકળે છે અહીંયાથી. કાલે આખો દિવસ રજૂઆત કરી, પરમદાડે ઈસુલાલને એટલા મેસેજ કર્યા, કોઈ માણસ હોભળા તૈયાર નથી. અને આ એકલો અંદર રેત છે, જોઈ લો.
અમે જાહેરાત કરીએ છીએ કે આ રોડ જે કોન્ટ્રાક્ટરે કર્યો છે તેમાં ડામર નાખ્યું નથી. અમે સાધન હાંકીએ, રોડ ઉખડી જાય છે. આ રોડ કેટલા દિવસ રહે છે? એટલે આવું બોગસ કામ કર્યું છે, થોડુંક વ્યવસ્થિત કરી આપવા અમારી વિનંતી.
અમારા નાળામાં વેઠવાળી છે, બરાબર કોમ શું નથી, રોડના નર નથી બોધ્યા, કોમમાં વેઠવાળી છે, રોડ બરાબર છો નથી, માલ હારો ન છે, રોડ હાલ કોકર્યું ખરેલી છે. બધાની રજૂઆત છે, મોટી અગવડ પડે એવું છે હાલમાં. અને ના કંથરાટી દાહી ગયો છે.
અમારું કહેવાનું એવું છે કે અમારે આ નાળું જે બનાવ્યું છે એ આ નાળાના 4 નાળા મેળવાના હતા, એને બદલે 2 નાળા મેચ્યા છે. આ પોણી આવે છે ઠેઠ ખેમણા, ખોડલા, મોઢેટા સુધીથી હોય, બરોબર. અને એ નાળું બનાવ્યું છતાં હું દિવાલ કરવાની હતી, દિવાલ એણે કરી નથી. જેમ કે આ પોણી અઢળક આવે છે, એ પોણી આવતા આ રોડ દિવાલ રાખવાનો નથી. છતાં એ કર્યું ના કર્યું તો અમે કોઈ એનું નોંધ લીધી નથી. આ રોડનું જે કોમ કર્યું છે એ રોડ માટે એમને અમે નમ્ર વિનંતી કરી કે ભાઈ તમે 10 વખત કીધું કે તમે આ કોમ ખરાબ થઈ રહ્યું છે, રોડ રહેતો નથી, રોડ ઉખડી જાય છે, એવી અમે લગભગ 10 વખત રજૂઆત કરી. એ લોકો આવે કે અમે કરી આપો છો, પણ આનો કોઈ પગલું લીધું નથી, હજી સુધી નિર્ણય લેતા જ નથી. અને કાલ તો એમણે એવું કીધું કે ભાઈ હવે આવી થશે નહીં, તમારે જે કરવું એ કરી શકો.
આ 3 કિલોમીટર સુધીના રોડ પર 4 જગ્યાએથી પાણીનું વહેણ ચાલે છે, જેથી ગ્રામજનોએ 4 જગ્યાએ પ્રોટેક્શન દિવાલ સાથે નાળા મૂકવાની રજૂઆત કરી હતી, તો તેમાં પણ કોન્ટ્રાક્ટરે માત્ર 2 જગ્યાએ જ નાળા મૂકી રોડનું કામ કરી દેતા હવે ચોમાસામાં પણ આ રોડ ધોવાઈ જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તેવામાં સરકારે ખર્ચેલા લાખો રૂપિયા પાણીમાં ધોવાઈ જાય તેમ છે. જેથી ગ્રામજનોની માંગ છે કે રોડનું હલકી ગુણવત્તાવાળું કામ કરી ગેરરીતિ આચરનાર કોન્ટ્રાક્ટર અને દેખરેખ રાખનાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
આ રોડ અમારો ચેખલાથી રવિયાણા ચાલુ થયો ત્યારની અમારી વારંવાર ડોમર કામમાં પણ રજૂઆત થયેલી છે, મેન્ટલ નખાતા તારે પણ રજૂઆત થયેલી છે, તો કોન્ટ્રાક્ટર કોઈ રિસ્પોન્સ આપતા નથી. બે સરકારી કર્મચારીઓ હતા, તેમને પણ રજૂઆત અમે કરી હતી કે સાહેબ કોમ અમારું સારું થતું નથી ને તમે આનું ઓબ્ઝર્વેશન કરો તો કે તમારું કામ થઈ જશે, થઈ જશે, પણ કામ થયું નથી. 3 વખત ફેવર કર્યો પણ ડામર બિલકુલ વાપર્યું નથી, એક લીટી પણ પાડી નથી ડામરની અંદર. એટલે આ અમે મીડિયા દ્વારા રજૂઆત કરીએ છીએ કે આ કામ અમારું સારામાં સારું કરી આપે અને પેમેન્ટ હકલાય એવી અમારી માગણી છે.
સરકારને અમે રજૂઆત કરીએ છીએ આ મીડિયમના માધ્યમથી કે આ રોડનું સોલ્યુશન અમને ગમે એ રીતે લાવી આપે. રોડ સંતોષકારક થયો નથી અને મટીરિયલ બિલકુલ સારું વાપર્યું નથી.
કારણ શું?
કારણ એ જ કે ડોમરની આ કપચીની અંદર બિલકુલ ડામર છે જ નહીં, એકદમ કોરી કપચી પાથરવામાં આવી છે, નીચે એકલી રેતી પાથરવામાં આવી છે અને વારંવાર એની રજૂઆત કરવા છતાં કોઈ હોભળવા તૈયાર નથી.
કોન્ટ્રાક્ટરને વાત કરી?
ઈશ્વરભાઈને મેં મેસેજ કર્યા છે, કાચું મટીરિયલ પાથરતા હતા એ ટાઈમે રાતનું કામ થતું હતું, મેં વિડીયો બનાવીને મોકલેલા છે, તો એ મને એવો જવાબ આપેલો તો કરી આપીશ, એ મારામાં આવે છે હું કરી દઈશ, પણ એ કંઈ કરી આપવામાં આવ્યું નથી. અને કાલ આ લોકો એનું માલ સામાન ઉપાડીને રફુચક્કર થઈ ગયા છે.
હવે શું કહેવા માંગો?
હવે હું સરકારશ્રીને મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે તમારા કોઈ પણ અધિકારીને મોકલો, તપાસ કરાવો અને રોડ અમને સંતોષકારક કરી આપો.
અમારે જે આ રોડ બનાવ્યો, પહેલી વાર ફેવર બનાવ્યો તો અંદર પથરા દેખાતા હતા. એમને રજૂઆત કરી તો પાછું બીજી વાર ફેવર બનાવ્યું જે મોટી પથરીનું, પછી નાની પથરીનું ફેવર બનાવ્યું તો પછી નીચેના પથરા દેખાતા હતા બધાય. જે મટીરિયલ નાખવું પડે એ નાખ્યું નથી. અમે રજૂઆત કરી એટલે એમને એવું કીધું કે કરી આપીશું, કરી આપીશું કીધું. એટલે જે અમે જે જગ્યાએ કીધું એ જગ્યાએ એમને તોડખા કરી આપ્યા, સળંગ રોડ બનાવ્યો નથી. અને પાછું જે પ્રોટેક્શન દિવાલ બનાવવી જોઈએ જે પાણીના નિકાલ માટેની, એ અહીંયા બનાવી જ નથી. એટલે રોડ જે અહીંયાથી 4-5 ગામનું પાણી આવે છે એટલે રોડ રહેવાનો જ નથી. એ એમને મનમાનીથી જેટલા તોડખા બનાવવાના હતા એ પ્રોટેક્શન માટે નાના નાના બનાવ્યા, વચ્ચે ગેપ મૂકી છે. અને જે આ રોડનું છે એ હવે કાલે તો અમે એમને નમ્ર વિનંતી કરી એટલે થોડો તોડખો કરી આપ્યો જે તૂટ્યો હતો અહીંયા, અને ફરી પાછો આગળ તૂટેલો છે ત્યાં કે હવે અમારો માલ ખતમ થઈ ગયો છે, અમારાથી હવે કશું થાય એમ નથી, તમારાથી જે થાય એ કરી નાખો.
તમે શું કહેવા માંગો?
અમારું કહેવું એવું છે કે જે રોડ બનાવે એક સળંગ બનાવે અને બીજા રોડને અમે કમ્પેરાઇઝ કરે તો એનું જે મટીરિયલ છે આ બિલકુલ ખરાબ યુઝ કરેલું છે. તે જે બીજા જે રોડ છે એની એ પ્રમાણે જો બનાવે તો અમારે એનું પૂરતું ને જે પ્રોટેક્શન દિવાલ પૂરી બનાવે તો રોડનું મજબૂતાઈ થઈ શકે છે.